નમસ્કાર ખેડૂત મિત્રો, Hu Pan Khedut YouTube ચેનલમાં આપણું સ્વાગત છે. આજે આપણે વાત કરશું ચોવીસ તારીખ સુધીમાં હવામાન વિભાગની આગાહી વિશે. આ આગાહી હવામાન કેન્દ્ર અમદાવાદ, ભારત મોસમ કેન્દ્ર, વિજ્ઞાન વિભાગ દ્વારા કરવામાં આવે છે. આ આગાહી સચોટ અને સાધનિક આગાહી છે, અનુમાનિત આગાહી નથી. સાધનો દ્વારા નક્કી કરવામાં આવી છે તેવી આગાહી છે. આવા જ વિડીયો વિસ્તારથી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ના કરી હોય તો અત્યારે કરી નાખો. ખેડૂતો માટે ખાસ ચોવીસ તારીખ સુધી ખતરનાક આગાહી કરવામાં આવી છે, તેને આપણે વિસ્તારથી વાત કરશું, એ પણ નકશા સાથે વિસ્તારથી. હવે આપણને નકશામાં જ્યાં સફેદ, ગુજરાતના નકશામાં આપણને સફેદ દેખાય છે તેવા જિલ્લાઓમાં હાલ એકવીસ દસ બે હજાર પચીસના દિવસે વરસાદ પડવાની હાલ કોઈ સંભાવના નથી દેખાતી. પણ જ્યાં ગુજરાતના નકશામાં લીલો કલર દેખાય છે તેવા જિલ્લાઓમાં છૂટા છવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. તેવા જિલ્લાઓ વિશે આપણે વાતચીત કરવી તો તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાદરા અને નગર હવેલી, દમણ આવા જિલ્લાઓમાં છૂટા છવાયા સ્થળો પર ગાજવીજ સાથે વરસાદ, હળવાથી મધ્યમ મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. મધ્યમ વરસાદનો અર્થ એવો થાય કે પચીસ ટકા વિસ્તારમાં છૂટા છવાયા સ્થળો પર, જે જિલ્લાઓમાં છૂટા છવાયા એટલે આખા જિલ્લામાં નહીં પણ જિલ્લાના અમુક વિસ્તારમાં વરસાદ પડવાની સંભાવના પૂરેપૂરી છે. હવે છૂટ ગ્રીન એલર્ટ, એવી રીતે અલગ અલગ પ્રકારના એલર્ટ અનુસાર હાલ ફક્ત ગ્રીન એલર્ટ આપવામાં આવ્યું છે, પણ છૂટા છવાયા સ્થળો પર ગાજવીજ સાથે વરસાદ, હળવાથી મધ્યમ વરસાદ, એટલે વીજળી પણ પડશે, વાદળછાયું વાતાવરણ પણ રહેશે, તાપમાનમાં પણ ફેરફાર જોવા મળશે. તેથી ખેડૂતોને આ ચેતવણી ભરી આગાહી છે, તો એના પૂર્વ તૈયારી કરી લેવા માટે આ વિડીયો અમે બનાવવામાં આવે છે. એકવીસ દસ બે હજાર પચીસ આસો વદ અમાસ, યુગાબ્દ પાંચ હજાર એકસો ને સત્યાવીસ, એની અનુસાર આપણે વધુ વિસ્તારની વાત કરીએ તો હાલ જે સિસ્ટમ સક્રિય થવાના લીધે વરસાદની સંભાવના છે, તો તેને આપણે યોગ્ય હળવાશથી લેવી નહીં. આગળ આપણે વાત કરીશું તો હવે આપણે વાત કરવી બાવીસ દસ બે હજાર પચીસના દિવસની વરસાદની આગાહી અનુસાર.
આગળના દિવસ માટે.
હવે હાલની સ્થિતિ અને અનુમાનિત પરિણામો હવામાન કેન્દ્ર અમદાવાદ અને ભારત મોસમ વિજ્ઞાન વિભાગ દ્વારા જે કરવામાં આવ્યું છે તે અનુસાર આપણે વિશ્લેષણ કરવી તો આપણને આ જાણવા મળે છે કે જ્યાં આપણને ગુજરાતના નકશાઓમાં સફેદ કલર દ્વારા જિલ્લાઓ દેખાવામાં આવે છે તેવા જિલ્લાઓમાં હાલ કોઈ સંભાવના વરસાદ પડવાની નથી. તો તેના વિશે આપણે વિસ્તારથી વાતચીત કરવી આગળ. તો ગુજરાતના જિલ્લાઓમાં જ્યાં આપણને લીલો કલર દેખાય છે તેવા જિલ્લાઓમાં છૂટા છવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. હા, તમે સાચું સાંભળ્યું છે, તેવા જિલ્લાઓમાં છૂટા છવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. તેવા જિલ્લાઓ વિશે આપણે વિસ્તારથી વાત કરવી તો તાપી તાપી જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. અન્ય જિલ્લો ડાંગ, ડાંગમાં પણ ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. નવસારી જિલ્લામાં પણ છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. વલસાડ જિલ્લાઓમાં પણ છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે મધ્યમથી હળવા વરસાદ પડવાની સંભાવના છે. દમણમાં પણ વરસાદ પડવાની સંભાવના છે અને દાદર અને નગર હવેલીમાં પણ છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવના છે. ગ્રીન એલર્ટ અનુસાર વરસાદ પચીસ ટકા સુધી પડવાની સંભાવના છે. જે જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર અમુક વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તે આ આ વિગત દેખાડવા માગે છે. આગળ આપણે વાતચીત કરશું ત્રેવીસ દસ બે હજાર પચીસની આગાહી વિશે વિસ્તારથી વાત કરશું. આ આપણને નકશામાં જોવા મળે છે તે અનુસાર ત્રેવીસ તારીખે પણ વરસાદ પડવાની સંભાવના છે. તો ચાલો આપણે વાતચીત કરવી વિસ્તારથી કે ત્રેવીસ તારીખે કયા કયા જિલ્લામાં વરસાદ પડશે અને કેવા કયા કયા જિલ્લામાં વરસાદ નહીં પડે. આપણે ચોવીસ તારીખ સુધીની આગાહી વિશે આપણે વાતચીત કરશું. તો હાલ આપણે શરૂઆત કરવી ત્રેવીસ દસ બે હજાર પચીસના દિવસનું પૂર્વ અનુમાન ગણતરી કરવી. તો વિસ્તારથી વાતચીત કરવી એ અનુસાર જે માહિતી આપણને ગુજરાત કેન્દ્ર અમદાવાદ આઈએમડીસી જેને કહેવામાં આવે છે અને ભારત મોસમ વિજ્ઞાન વિભાગ દ્વારા જે આગાહી કરી છે તે અનુસાર આપણે હજી વિસ્તારથી વાતચીત કરવી તો તેમાં આપણને જાણવા મળશે કે ગુજરાતના જે સ્થળો પર આપણને નકશામાં દેખાય છે તેવા સ્થળો પર જ્યાં સફેદ કલર જે જિલ્લાઓમાં દેખાય છે તેવા જિલ્લાઓમાં હાલ કોઈ પણ વરસાદ પડવાની સંભાવના હાલ પૂરતી કોઈ આગાહી અને અનુમાન નથી અને કોઈ સંભાવના પણ એવા જિલ્લાઓમાં દેખાતી નથી કે તેવા જિલ્લાઓમાં વરસાદ પડી શકે. તો જે આપણે વાતચીત કરવી છે કયા જિલ્લાઓમાં વરસાદ પડશે, તો તેવા જિલ્લાઓ અનુસાર વિગતવાર વાતચીત કરવી તો તાપીમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. હા, સાચું તમે સાંભળ્યું, તાપી જિલ્લામાં વરસાદ પડવાની ત્રેવીસ તારીખની સંભાવના છે. તો તેવા બીજા જિલ્લા વિશે વિસ્તારથી વાતચીત કરી તો હા, ડાંગ જિલ્લામાં પણ વરસાદ પડવાની સંભાવના છે. ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવના ડાંગ જિલ્લામાં પણ હવામાન વિભાગ કેન્દ્ર દ્વારા કરવામાં આવી છે. આ આગાહી છે, સાધનિક આગાહી છે. તે આવી સચોટ આગાહી જાણવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખો. આગળ આપણે વાતચીત કરી નવસારી વિશે. નવસારીમાં પણ છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથેથી હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. હા, છૂટાછવાયા સ્થળો પર હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. આગળ એક જિલ્લાની વાત કરું તો અને વલસાડ જિલ્લામાં પણ વરસાદની આગાહી પડવાની સંભાવના છે. આગાહી અનુસાર હળવાથી મધ્યમ વરસાદ પણ પડશે ત્યાં આવી સંભાવના કરવામાં આવી છે. તો ખાસ ચેતવીને રહેવા માટે અમારી ચેતવણી છે. દમણમાં પણ છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. અને હા, દાદર અને નગર હવેલીમાં પણ છૂટાછવાયા સ્થળો પર વરસાદ પડવાની સંભાવના છે. આગળ આપણે વાતચીત કરશું વિસ્તારથી. ટૂંકમાં આપણને કહેવી તો જે જિલ્લાઓમાં લીલો કલર દેખાય છે તેવા સ્થળો પર છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. તો આ અનુસાર આપણે ખાસ ચેતવીને રહેવા વિનંતી. આગળ આપણે વાતચીત કરશું ચોવીસ તારીખ વિશે. તો હવે આપણે વાતચીત કરશું ચોવીસ દસ બે હજાર પચીસના વરસાદનું પૂર્વ અનુમાન જે આપણને કહેવામાં આવે તો હા, હજી આગાહી અને અત્યાર સુધી સાધનિક આગાહી અનુસાર આપણે વાતચીત કરવી તો હા, ચોવીસ દસ દિવસે પણ ગુજરાતમાંથી વરસાદ જવાની નામ નથી લેતું. તો તેના વિશે આપણે વિસ્તારથી વાતચીત કરવી.
તે અનુસાર તાપી જિલ્લામાં હાલ છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. જે જિલ્લાઓમાં લીલો કલર દેખાય છે તેવા જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથેથી હળવા વરસાદ પડવાની સંભાવના છે. એટલે વીજ ગાજવીજ સાથે વરસાદ પડશે, ફક્ત વરસાદ નહીં, ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. જે જિલ્લાઓમાં સફેદ તમને દેખાય છે તેવા જિલ્લાઓમાં સફેદ કલર દેખાય છે તેવા જિલ્લાઓમાં હાલ કોઈ પણ જગ્યાએ વરસાદ પડવાની સંભાવના નથી. જ્યાં લીલો રંગ દેખાય છે તેવા જિલ્લાઓમાં વરસાદ પડવાની સંભાવના છે. તેવા વિસ્તારમાં આપણે અન્ય વિસ્તારની વાતચીત કરવી તો નવસારી જિલ્લાઓમાં વરસાદ પડવાની સંભાવના છે. હા, નવસારી જિલ્લામાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. આગળ વાત કરવી, ડાંગ જિલ્લામાં પણ છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. વલસાડ જિલ્લામાં પણ છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. દમણમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. એવી રીતે બીજા જિલ્લાની વાત કરું, છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. દાદર અને નગર હવેલીમાં, આ દાદર અને નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. તો ચોવીસ તારીખને અનુમાન આપણે વાતચીત કરવી તે અનુસાર તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદર અને નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખો. આવી મહત્વપૂર્ણ માહિતી અમે આપણને સચોટ અને સાચી માહિતી આપણા સુધી પહોંચાડી છે. અમારું કાર્ય ફક્ત સેવાકીય પ્રવૃત્તિ કરવાનું છે, તો ખેડૂતોને યોગ્ય માર્ગદર્શન મળી રહે તેના માટે અમે આવા વિડીયો બનાવીએ છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારી સાથે જોડાયેલ રહો. જય હિન્દ, જય કિસાન.